આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ કાર્યલીબાગ ટ્રાફિક ડીસીપીના ઓફિસ પાસે જ બનેલા ટ્રાફિક ગાર્ડનને આજે પોલીસ કમિશનરના હસ્તે જ ખુલ્લા મૂકવામાં આવે છે બાળકોમાં નાનપણથી જ ટ્રાફિકની સમજ આવે તે માટે જ ભુદડીયા બાદ ટ્રાફિક ડીસીપીની ઓફિસ પાસે બાળકો માટે ટ્રાફિક ગાર્ડન બનાવાયો છે જ્યાં બાળકોને ટ્રાફિકને લગતી તમામ માહિતી આપવામાં આવી છે અગાઉ શાળાઓમાં પોલીસને ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ માટે બોલાવવામાં આવતી પરંતુ હવે શાળાઓ ટ્રાફિક ગાર્ડનમાં આવશે જે ટ્રાફિકને લગતી તમામ સાઇન દ્વારા જ બાળકોને ટ્રાફિકને લગતી માહિતી મળશે ગાર્ડનમાં પ્રોજેક્ટ રૂમ પણ બનાવાયો છે ટ્રાફિકને લગતી શોર્ટ ફિલ્મ પણ બતાવવામાં આવશે વનની થીમ પર ટ્રાફિક ગાર્ડનું નિર્માણ કરાયું છે અને ત્યારબાદ ગાર્ડનની બહાર હાઈવે જેવા પટ્ટા નિર્માણ કરાશે આસપાસ હાઈવે ટ્રાફિકની સાઇન લગાવાશે સાથે જ બાળકોને હાઈવેના ટ્રાફિક નિયમો અંગે જાણકારી પણ આપવામાં આવશે બાળકોને ટ્રાફિકના નિયમો સાથે જ ગમત સાથે કેવી રીતે આ સમજાવી શકાય તે માટે જ ટ્રેનિંગ પોલીસને આપવામાં આવી છે ત્યારે બાળકોને ટ્રાફિક અંગે ક્વિઝ પણ રમાડાશે દસ પોલીસ જવાનોને તાલીમ

આજે આપણા વડોદરા શહેર ટ્રાફિક પોલીસ તરફથી બાળકો માટે નાના બાળકોના ટ્રાફિકના અવેરનેસ કરવા માટે એક ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કના અહીંયા આજે ઇનોગ્રેટ કરવામાં આવેલા છે અને જો આપણા શહેરના બાળકો માટે જો એના જો પ્રસ્તુત કરવામાં આવેલા છે બાળકોને કે આ લોકો આવીને અહીંયા ટ્રાફિક બાબતમાં તમામ પ્રકારના જેટલા બી અમારા ડેલી લાઈફમાં જ્યારે અમે રોડ ઉપર જઈએ છીએ ત્યારે આપણે ડિસ્ટન્સ લઈને માંડી ફૂટપાથ માંડી જો રોડ ઉપર રોડ પછી આપણા ગામડામાં જઈએ તો ગામડાના હાઈવે સ્ટેટ હાઈવે નેશનલ હાઈવે અલગ અલગ જો મેજર ડિસ્ટ્રિક રોડ્સ હોય છે એના પૂરા સમાવેશ કરીને અહીંયા ખૂબ સરસ મજાના એક જો ટ્રેક બનાવવામાં આવેલા છે જ્યારે બાળકો અહીંયા આવે અને પછી પૂરા ટ્રેક ફરે તો એના ખ્યાલ આવી જશે કે કઈ પ્રકારના સાઇનેજ કઈ પ્રકારના જો ચિહ્નો છે કઈ શા માટે જો લગાવવામાં આવે છે રોડ ઉપર જોઈએ એના બી એના જ્ઞાન થશે અને ક્રોસિંગ આવે છે તો આપણે શું કરવા જોઈએ અને પછી જ્યારે કોઈ પુલિયા આવે તો શું કરવા જોઈએ હાઈવે એકબીજાને કનેક્ટ હોય તો શું કરવા જોઈએ આ તમામ પ્રકારના અહીંયા બાળકોના એક જેના બોલે કે એક અહીંયા એક મોડલ તરીકે જો મૂકીને જો એના તાલીમ આપવામાં આવશે જોઈએ અને સાથોસાથ અહીંયા એક થિયેટર પણ બનાવવામાં આવેલા છે જેમાં બાળકોના અલગ અલગ પ્રકારના જો ફિલ્મો બતાવવામાં આવશે જેથી બાળકો જો આ જોઈ શકે ફિલ્મોમાં ટ્રેફિકના કઈ કઈ રીતે શું કરવા જોઈએ શું નહીં કરવા જોઈએ એક સારા આપના બરોડિયન તરીકે જ્યારે મોટા થયા થશે આ બાળકો તો શું શું ચીજો જો આ લોકો અમલ અમલમાં લાવશે અને મતલબ બીજાને બી પ્રેરિત કરશે કે આ લોકો યુઝ કરે અને સાથોસાથ અહીંયા આપ જોઈ શકો છો એક ઓપન એમ્પી થિયેટર પણ અહીંયા બનાવવામાં આવેલા છે તો ચિલ્ડ્રેન સાંસદ આમાં ટ્રાફિક સાંસદ તરીકે છે ત્યાં નામ આપવામાં આવેલા છે જેમાં ખાસ કરીને બાળકો બેસીને બધું ચર્ચા કરે કે આપણા જો ટ્રાફિકના જો સમસ્યાઓ છે એના નિરાકરણ કેવી રીતે કરીએ ટ્રાફિકના નિયમોનું પાલન અમે કરીએ અમે પોતે તો કેવી રીતે સલામત રહીએ અને બીજાને બી સલામત રાખીએ આ તમામ ચીજોને અમે અહીંયા સામેલ કરાય છીએ વડોદરા આપણા શહેર છે વર્ણ નગરી છે તો એના બી કોન્સેપ્ટના લઈને આપણા વર્ણનગરીના જો ટ્રાફિક પાર્ક છે તો અલગ અલગ પ્રકારના બાવીસ જેટલા વનો જો અહીંયા સારા વનો છે એની બી અહીંયા જો ઝાંકીઓ પ્રસ્તુત કરવામાં આવી છે આપ જોઈ શકો છો ઉપર જો એક મોટા વડોદરા શહેરના તમામ જો મોટા અને સારા જો બરગતના પેડના જો આપણા ઘાટાઓ છે એના ફોટોગ્રાફી કરીને બી અહીંયા મોટા એક એના ફોટો લગાવવામાં આવેલા છે જેથી આપણા બડોદાના બી ગૌરવ રહે કે અમારા બરોડા જો વડ માટે પ્રખ્યાત છે તો આ નગરીમાં તમામ અમારા બાળકો જો આવનાર ભવિષ્ય છે આપણા શહેરના અને રાજ્યના આ લોકો જોએ કેવી રીતે ટ્રાફિક નિયમોના ખૂબ સરસ રીતે જો શીખે અને પાલન બી કરે અને પાલન પણ કરાવે તો આ હશેથી અહીંયા આજના ઉદઘાટન કરવામાં આવેલા છે ત્યારે આજના આ દિવસે જો હું ડીસીપી ટ્રાફિક જ્યોતિ પટેલ એસીબી ટ્રાફિક વસાવે છે અને પૂરી ટીમને એને ખૂબ અભિનંદન આપું છું સાથોસાથ તમામ એવા દાતાઓ જો નાના મોટા અહીંયા બધા લોકો કન્ટ્રીબ્યુટ કરે છે એના મેં આભાર માનીએ છીએ વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ છે માયંકભાઈ છે એના તરફથી અહીંયા સરસ એક ડોનેશન આપવામાં આવેલા છે એલ તરફથી આપવામાં આવેલ છે એના સિવાય પંદર સોળ જેટલા બીજા દાતાઓ છે જો અલગ અલગ પ્રકારને કન્ટ્રીબ્યુટ કરે છે એના તમામનો હું આભાર માનું છું અને ફરીથી આપણા શહેરના તમામ સ્કૂલોના આપના માધ્યમથી રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણા નાના બાળકો માટે અહીંયા વિઝિટ કરાવવા માટે અહીંયા ટ્રાફિક બ્રાન્ચનો સંપર્ક કરે તો અહીંયા આ લોકો આવીને વિઝિટ કરી શકે છે અને એકબીજા સાથે ચર્ચાઓ કરી શકે